નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું છું. આ જે ફળ છે એ માત્ર ને માત્ર ઉનાળામાં જ તમને જોવા મળશે અને કોઈપણ પ્રકારના કેમિકલ વગર પાકે છે. આના ઉપર કોઈપણ રાસાયણિક દવાઓનો છંટકાવ કરવામાં આવતો નથી, કુદરતી રીતે પાકે છે. અને આ ફળ ખાવાથી જે લોકોને બી ટ્વેલ્વની ઉણપ આવે છે એમને બી ટ્વેલ્વની ઉણપ નહીં આવે, કેલ્શિયમની ઉણપ નહીં આવે. જે લોકોને શુક્રાણુ ધાતુની ઉણપ આવે છે અને એના કારણે સંતતિ સંતાનો પેદા કરવાની અંદર તકલીફ પડે છે એવા દંપતી પણ આનો ઉપયોગ કરી શકે છે. અનેક પ્રકારના ખનિજ તત્વોથી ભરપૂર છે, પણ આ ફળ છે એ દિવસે ને દિવસે બજારમાં લુપ્ત થતું જાય છે. આ સેતુનું ફળ છે જે સેતુના ઝાડ ઉપર આવે છે. એની સાથે બીજા ત્રણ ફળ આપણે ખાવાના છે અને એ નિયમિત તમે જો રેગ્યુલર આ ફળ ખાવાનું રાખશો ગ્રીષ્મ ઋતુ દરમિયાન, એટલે કે ઉનાળાની ઋતુ દરમિયાન મુઠ્ઠીભર જ ખાવાના છે, રાત્રે ખાવાના નથી, માત્ર દિવસે જ ખાવાના છે. અને એ સવારે દસ વાગે અથવા સાંજે ચાર વાગે તમે ખાઈ શકો છો. જે લોકોને પગમાં નસ પકડાય છે, અશક્તિ આવે છે શરીરની અંદર, જે દંપતીને બાળકો સંતતિ પેદા કરવામાં અવરોધરૂપ છે, શુક્રાણુની કમી આવે છે, એ શુક્રાણુની કમી આ ચાર ફળ તમે ખાશો તો એની અંદરથી અદ્ભુત પરિણામ મળે છે. જે લોકોને શરીરમાં કળતર થાય છે, અશક્તિ આવે છે, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. આપણા વડવાઓ, આપણા ઘડિયાઓ નિયમિત આ ચાર ફળનું સેવન કરતા હતા. અત્યારે આ ચાર ફળ બજારમાં બિલકુલ જોવા જ મળતા નથી, ધીરે ધીરે લુપ્ત થઈ ગયા છે. આજની પેઢીના જે નાના બાળકો છે એમને કદાચ આ ચાર ફળ વિશે ખબર નહીં હોય કે એમને કદાચ જોયા પણ નહીં હોય, કારણ કે બજારમાં એ મળતા જ નથી, ધીમે ધીમે લુપ્ત થઈ ગયા છે. તો નંબર એક, શેતુના ફળ ખાટા મીઠા લાગશે. ઉનાળાની ગરમીની અંદર શરીરમાં ગરમી નીકળે છે, ચામડીના રોગ થાય છે, પિત્ત વધે છે, કોઠાની ગરમી નીકળે છે, તજા ગરમી નીકળે છે, પગના તળિયામાં બળતરા થાય છે, આંખોમાં બળતરા થાય છે, પેશાબમાં બળતરા થાય છે, એસિડિટી થાય છે, હાઇપર એસિડિટી થાય છે, શરીરમાં અશક્તિ આવે છે, પગમાં નસ પકડાય છે, બી ટ્વેલ્વની કમી આવે છે, કેલ્શિયમની ઉણપ આવે છે, તમામ પ્રકારના વિટામિન્સથી ભરપૂર છે. તો નંબર એક, શેતુનું ફળ એ મુઠ્ઠીમાં આવે એટલું જ ખાવાનું છે, વધારે ખાવાનું નથી, રાત્રે ખાવાનું નથી. નંબર બે, રાયણ. બજારની અંદર અત્યારે રાયણ પણ આવતી નથી. ગામડામાં રાયણ હોય, રાયણનું જે મોટું વૃક્ષ આવે છે એના ઉપર રાયણ જોવા મળે છે, પીળા કલરની રાયણ આવે છે. તો રાયણ તમારે મુઠ્ઠી ભરીને ખાવાની છે. આ ચારે ચાર ફળ એક સાથે ખાવાના નથી. એક એક દિવસ રાયણ ખાવાની તો એક દિવસ સેતુરનું ખાવાનું, એ રીતે વારાફરતી ખાવાના છે, એક સાથે બધા ફળ ખાવાના નથી અને રાત્રે કોઈ આ ફળ ખાવાના નથી. તો રાયણ પણ તમારે મુઠ્ઠીમાં આવે એટલી મુઠ્ઠી ભરીને જ ખાવાની છે, વધારે ખાવાની નથી અને રાત્રે ખાવાની નથી, નહીં તો એ પચવામાં ભારે છે, તો પેટમાં અપચો, અજીર્ણ અને કબજિયાત કરી શકે છે જો વધારે ખાવામાં આવે તો. અને એ ગરમીને શાંત કરનારું ફળ છે. ત્રીજા નંબરમાં છે ગોરસ આંબલી. જે કાતરા આવે છે એ ગોરસ આંબલી પણ અત્યારે બજારમાં જોવા મળતી નથી, તો એની અંદરથી ઠળીઓ કાઢી અને ગોરસ આંબલીનું નિત્ય સેવન કરવામાં આવે ગ્રીષ્મ ઋતુ દરમિયાન તો ઉનાળાની ગરમીના લીધે જેટલી પણ બીમારીઓ બોડીમાં આવે છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. અને નંબર ચાર, આંબલી, જે આંબલી ઉપર કાતરા આવે છે, બહેનોને સૌથી વધારે ભાવે છે આંબલી, જે ખાટી હોય છે. એક ટુકડો જ લેવાનો છે આંબલીનો, જે કાતરા આવે છે એ એક ટુકડો જ ખાવાનો છે, વધારે ખાવાનું નથી અને નિયમિત ખાવાનું છે. તો રોજે રોજ અલગ અલગ ફળ ખાવાના છે, એક સાથે બધા ફળ ખાવાના નથી. આજે આંબલી ખાધી તો બીજા દિવસે ગોરસ આંબલી ખાઈ શકો, ત્રીજા દિવસે રાયણનો ઉપયોગ કરી શકો, ચોથા દિવસે શેતુના ફળ. એમ તમે રોજ અલગ અલગ ફળ ખાઈ શકો છો. મુઠ્ઠીમાં આવે એટલા, વધારે ખાવાના નથી. તમને વધારે ખાટી લાગતી હોય તો એની ચટણી બનાવીને તમે ખાઈ શકો છો. એક ટુકડો આંબલી લેવાની, એની અંદર એક ચમચી ગોળ દેશી હોય તો શુદ્ધ નાખવાનો, એની અંદર તમે ઇલાયચી હોય મોટી કે નાની, એ ઇલાયચી ભાગી અને નાખી દેવાની, પછી એની ચટણી બનાવી દેવાની અને એ ચટણી તમે બપોરે જમવાની સાથે ભોજનની અંદર અડધી ચમચી જેટલો નિયમિત ઉપયોગ કરશો, શરીરમાં કમજોરી નહીં આવે, અશક્તિ નહીં આવે અને ઉનાળાની ગરમીના લીધે જેટલી પણ બીમારીઓ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. તો આ ચાર ફળ દિવસે ને દિવસે લુપ્ત થતા જાય છે, બજારમાં જોવા જ મળતા નથી. અત્યારે જે નાના બાળકો છે એમને કદાચ ખબર પણ નહીં હોય કે એમને કદાચ જોયા પણ નહીં હોય, અને આપણા બાપ દાદાઓ વડવાઓ નિયમિત આ ચાર ફળનું સેવન કરતા હતા જ્યારે ઉનાળાની ઋતુ આવતી હતી ત્યારે. તો આપણે આ ચાર ફળનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ ઉનાળાની ગ્રીષ્મ ઋતુ દરમિયાન. તો ઉનાળાની ગરમીની અંદર જેટલી પણ બીમારીઓ થાય છે તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.